એનડી એગ્રો દ્વારા મગફળીની ખરીદી મળેલ છે. તો કાલાવડ છતર સેવા સહકારી મંડળીને ખરીદી મળેલ છે. કોઈ જાતની 26,000 ઉપરનું રજિસ્ટ્રેશન છે કાલાવડની અંદર. તો કાયમીના માટે 300થી 400 ખેડૂતોને બોલાવવામાં આવશે. 9 તારીખથી અમે શુભારંભ કરેલ છે. 9 તારીખે 21 ખેડૂતોને બોલાવેલા હતા, 10 તારીખે 100 ખેડૂતોને બોલાવ્યા હતા. હવે 300થી 400 ખેડૂતોને કાયમીના માટે બોલાવવાના થશે. તો કોઈ ખેડૂતો રહી જાય, 90-70 દિવસની મર્યાદા છે, કોઈ ખેડૂતો રહી જાય તો એની મર્યાદા વધશે. કોઈ જાતની ચિંતા ન કરતા. મર્યાદા માટે અમે રજૂઆત કરશી. કોઈ જાતનો અવારો તત્વ ખોટી અફવા ફેલાવે તો મારા નંબર ઉપર મારે કોન્ટેક કરો. કોઈ જાતની તકલીફ પડે તો હું અહીં બેઠો છું. ખેડૂતને કોઈ જાતની પ્રોબ્લેમ પડવા નહીં દઉં. પેમેન્ટ અઠવાડિયાથી 15 દિવસની અંદર કોઈ રજાના તહેવારની હિસાબે કોઈ કારણસર આવે તો ભલે, નકર 10 દિવસની અંદર સરકારશ્રીનો નિયમ છે કે 10 દિવસની અંદર તમામ ખેડૂતોને પેમેન્ટ આપી દેવા. 300થી 400 ખેડૂતોને કાયમીના માટે અમે બોલાવવાના થશે. કોઈ જાતનો કોઈ ખેડૂતોને મજૂર, કોઈ અમારા માણસો કોઈ જાતનો પ્રોબ્લેમ કરે, કોઈ જાતની કાંઈ દખલગીરી કરે તો મારો કોન્ટેક કરો. હું અહીંયા સતત 18 કલાક બેસવાનો છું. તમામ 26,000 ખેડૂતો છે, 26,000 ખેડૂતોની ખરીદી થઈ જશે.
હું કાલાવડ તાલુકાના સોરઠા ગામનો ખેડૂત છું. મુકેશભાઈ દેવરાજભાઈ પડારિયા મારું નામ છે. કાલે મેસેજ આવ્યો હતો મગફળી લઈને આવવાનો. અમે મગફળી લઈને આવ્યા છીએ. ઘાસના ગોડાઉનની સામે મનસુખભાઈ વાદીનું જે સંઘ ચાલે છે તેની અંદર લઈને આવ્યા હતા. અહીંનો સ્ટાફ પણ બહુ સરસ છે અને મનસુખભાઈ વાદીનું કામ પણ સરસ છે. કોઈ પણ ખેડૂતને અસંતોષ થાય એવું કાર્ય ચાલતું નથી. અને એક સરકારને મારે વિનંતી છે કે જે અંગોઠા લેવાનું હાલે છે એ અંગોઠા આવતા નથી, એટલે ખેડૂત આજે સવારના સાંજના 6 થયા તોય હજી અંગૂઠા આવ્યા નથી, એટલે હેરાન થાય છે. એ એક મારી ખાસ નમ્ર વિનંતી છે કે એ એક કાઢી નાખે અને બિલનું કાંઈક નેટ અને બેયનું કાંઈક સગવડ સારી કરે. બાકી આ સ્ટાફની અંદર મને બહુ મજા આવી અને બહુ હું એનો આભાર માનું છું.
હું કાલાવડ તાલુકાનો આણંદપર ગામનો ખેડૂત છું. અમે આજે કાલે 5 વાગ્યા પછી મેસેજ આવ્યો હતો કે કાલાવડ ઘાસ ગોડાઉનની સામે સંઘની અંદર તમારે મગફળી લઈને આવવાનું છે. 125 મણ મગફળી લે છે અને વ્યવસ્થા જે ગાડીની લાઈન છે કે અહીંયા ચા પાણી છે, ટોટલી પ્રકારની વ્યવસ્થા બરાબર છે, જેની અંદર કોઈ પણ પ્રકારની અગવડતા નથી. તે ટાઈમ ટુ ટાઈમ બધી વસ્તુ થાય છે. અહીંયા ખરીદી જે કાંટા વજન છે એ પણ પૂરતા પ્રમાણમાં છે, જેની અંદર કોઈ પણ પ્રકારનો કાંટાની અંદર પણ કોઈ પણ પ્રકારની વસ્તુ નથી. જેની આણંદપર ગામના અને કાલાવડ તાલુકાના જેટલા ખેડૂત છે અને બધાને અત્યારે આજની તારીખે બધાને વ્યવસ્થિત અને પૂરેપૂરો સપોર્ટ સંઘ દ્વારા મળેલો છે. અને જે અહીંયા માણસો કામ કરે છે અને સંઘના પ્રમુખ મનસુખભાઈ વાદીએ વ્યવસ્થિત બધા ખેડૂતોને જે કાંઈ પ્રશ્ન થતો હોય એનો રૂબરૂ અને ઊભા રહીને ખંભે ખંભો મિલાવીને અને વ્યવસ્થિત જવાબ આપેલ છે, જેથી અમે મનસુખભાઈ વાદીનો ખૂબ ખૂબ આભાર માની છીએ.
કાલાવડ તાલુકાના મોટા વડાળા ગામનો ખેડૂત ખાતેદાર છું. કાલે રાત્રે મને મેસેજ આવ્યો સંઘમાંથી કે તમારે સવારે મગફળી લઈને આવવાની છે. આજે બપોરે અમે મગફળી લઈને આવ્યા સંઘ તરફથી અને એના કર્મચારીઓ અને અહીંના જે સંચાલકો મનસુખભાઈ વાદી સહિત છે એનો ખૂબ સહકાર મળેલો છે. વ્યવસ્થિત રીતે વજન થાય છે, વ્યવસ્થિત રીતે એનો તોલમાપ થાય છે અને બાકીના બધા જ સ્ટાફનો સરસ રીતે સહકાર મળેલો છે. આ વતી મોટા વડાળા ગામ વતી અને કાલાવડ તાલુકા વતી મનસુખભાઈ વાદી સહિત સમગ્ર સંઘનો હું આભાર માનું છું.
sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.